હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે બ્લાઉઝ વગરની દરબારી સાડી લઈને આવી ગયા છે. એ પણ વર્કમાં મોરવાળી ડિઝાઇન આવશે, આખામાં મોરલા આવશે. જુઓ વર્કનું કામ, જો મસ્ત વસ્તુ આવશે, કાપડ વસ્તુ આવશે સરસ. અને આ બેનો, આમાં કલર પણ અઢળક આવશે, છ સાત કલર આવશે એમાં. અને આ બેનો, કલર તો તમને વારા ફરતી અલગ અલગ કલર બધા બતાવી દઈશ. અને આ છે આપણે. અને આ બેનો, આ ડિઝાઇન હજી માર્કેટમાં તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, માત્ર કુમકુમ સાડી એન્ડ ડ્રેસીસમાં જ મળશે. અને આ વસ્તુ હાવ અલગ છે વર્કમાં, ઉપર પ્લેન આવશે, નીચે ડિઝાઇનવાળી આવશે અને આ એમાં કલર આવશે. જોઈ લો તમે, ખાલી કલર જોઈ લો. જે ગમે મને વોટ્સઅપ કરી દીજો, હું તમને ઓનલાઈન કુરિયર પણ કરી દઈશ. અને હોલસેલ જોઈએ તો હોલસેલ ભાવ પણ લગાવી દઈશ અને રિટેલમાં જોઈએ તો રિટેલ ભાવ પણ એ પણ લગાવી દઈશ. એમાં કલર આવશે, છ કલરનું મેચિંગ છે, બધા કલર સરસ છે. નો હાલે કલર મને પાછો દઈ દેવાનો. અને આ બેનો, ખાલી આ જ સેટમાં પાછો દેવાનો, બીજી એકેય રિપીટ નહીં થાય. અને આ બહેનો, તમે આ વીડિયો પૂરો જોઈ લીધો હોય તો બીજા બહેનોને પણ શેર કરો, જેથી અમને પણ ખબર પડે અત્યારે દરબારી સાડીમાં કઈ ફેન્સી નવી આવી છે અને વર્કમાં કઈ રીતની અત્યારે ટ્રેન્ડ વસ્તુ છે. આપણે બધામાં વિડીયોમાં કહીએ જ છીએ કે શેર કરો, તેથી અમને ખબર પડે કઈ વસ્તુ અત્યારે હાલે છે. જો બહેનો, બધા કલર સરસ આવશે, છ છ કલર, એકેય કલર મોળો નથી આવતો, બધા કલર સરસ આવશે, લેટેસ્ટ કલર. અને આ બેનો, હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઓન કરી નાખજો અને બીજા બહેનોને શેર કરી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અત્યારે કઈ ડિઝાઇનો દરબારીમાં નવી નીકળી છે. એનો છેલ્લે સુધી જોવામાં તમારો આભાર ને આવો નવો સપોર્ટ દેતા રહીજો, જેથી અમને પણ નવી ડિઝાઇનો બતાવવાનું મન થાય. Thank you.